બાલાજી ભગવાન હનુમાનજી દાદા ની સામે મદરેસા ની દિવાલ ઉપર જે લારીઓ ઉભી રાખી છે તમે ચારસો રૂપિયા આપો છો

લારીઓ ને લારી પોરબંદિર માં નહીં રહેવા દઉં નહીં લેવા દઉં નહીં મારી બદલી નાગાલેન્ડ થાય કે મણિપુર થાય જાવ છું એ બી કોઈ ના કરતા મારું ઘર છે નાગાલેન્ડ કરજો અને મણિપુર કરજો તો બરાબર ભાઈ કે સ્થિતિ નથી સારી હા મને ત્યાં રાખજો બાકી તમારી લારી તમારી દુકાન ભગવાન બાલાજી ની સામે છે ને આજે હમણાં મારું કામ પૂરું લઈને આવું છું અઠાવીસ અઠાવીસ ને અઠાવીસ બોલો લાલી ફ્રૂટ ની ચપ્પલ ની કે ગમે તે હશે રોડ ઉપર ઉભો રહેતો હશે ટ્રાફિક ને તકલીફ પડતી હશે એના લીધે કેબિન ચર્ચર હશે